નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને અત્યારે આ વિડીયોની અંદર આજે આપણે શિયાળુ પાક વિશેની ચર્ચા કરવાની છે. એમાં પણ અમુક જે જોખમી પાક છે, દાખલા તરીકે ડુંગળી છે, જીરું છે, જેની અંદર ફૂગનું પ્રમાણ છે એ ખૂબ જોવા મળી રહ્યું છે. તમામ વિશેની ચર્ચા કરવાની છે. સૌ પ્રથમ તો આપને એ જણાવી દઉં કે આ વર્ષે જે આપણે શિયાળુ હવામાન, જે ડિસેમ્બર મહિના દરમિયાન જે ઠંડી પડવી જોઈએ તે ઠંડી નથી પડી. સૂકો ભૂર એટલે કે ઉત્તર પૂર્વના જે ઈશાન ખૂણાના પવનો જે ફૂંકાવા જોઈએ એ પણ ઈશાન ખૂણાના પવનો ચોક્કસથી આવ્યા છે. ઉત્તર પૂર્વના પવનો જોવા મળ્યા છે, પણ એકદમ સૂકો ભૂર આપણે જોવા નથી મળ્યો, જેને કારણે આપણે અમુક પાકો છે એની અંદર રોગ જીવાતનું પ્રમાણ વધારે છે. ખાસ કરીને ઘઉં જેવા પાક છે એની ઊંચાઈ હજી બરાબર નથી, ગ્રોથ નથી કર્યો તો પણ ઘણી જગ્યાએ ઘઉં છે એ નીંગળી રહ્યા છે, એટલે કે એમાં ફ્લાવરિંગ થઈ રહ્યું છે. પહેલાં તો જે પાક છે અત્યારે એની જે ઉંમર કરતાં વહેલું ફ્લાવરિંગ થઈ જતું હોય અથવા તો જે એને હાઇટ હોય, ઊંચાઈ હોય ઓછી રહી જતી હોય, બરાબર ગ્રોથ ન થયો હોય, એવા સંજોગોની અંદર એમને ડુંગળી અને જીરુને બાદ કરતા તમામ પાકોને આપણે નાઇટ્રોજન મળે એવા કોઈ પણ ખાતરો આપવા જોઈએ. બને ત્યાં સુધી ઓર્ગેનિક ખાતર આપો, બને ત્યાં સુધી જીવામૃત તમે બનાવીને પીવડાવો, એ જ આપણા હિતમાં રહેશે. એટલે જે પાકનો ગ્રોથ છે તે થવો ખૂબ જરૂરી છે. જોકે આ વખતે હવામાન અનુકૂળ ન હોવાને કારણે પાકનો ગ્રોથ નથી થઈ રહ્યો અને દરેક પાકની અંદર સુકારાની સમસ્યા છે. હવે ખાસ મેન જે વાત છે ડુંગળીની, ડુંગળીનો જે પાક હોય અને એની અંદર આપણે કોઈ પણ પ્રકારની ફૂગ હોય તો એની અંદર જે ફૂગનાશક દવા જે અમે ઘણી વખત બતાવતા હોય એ તો તમારે રેગ્યુલર આપતું રહેવાનું છે, પણ ખાસ કરીને ડુંગળીના પાકને યુરિયા બિલકુલ ન આપવું. જો ડુંગળીના પાકને યુરિયા આપવામાં આવશે તો એ જે રોગની અંદર વધારો થઈ શકે છે. એ સાથે છે જીરું. જીરુનો પાક છે એમાં પણ મોટાભાગે જોવા જઈએ તો સુકારાનો પ્રશ્ન બહુ મોટો છે, જટિલ છે. અને જે જીરુની અંદર સુકારો છે એક પ્રકારે જમીનજન્ય ફૂગ છે, જમીનના કણકણની અંદર ફૂગ જોવા મળી રહી છે. કેમ કે આપણે જે કાળી ચરમી આવે ને, એ જે આપણે એન્ડ ટાઈમે કાળી ચરમી આવતી હોય એ હવા દ્વારા ફેલાતો રોગ છે. જે બાજુ પવન હોય એ બાજુ એ સુકારો છે, કાળી ચરમી વધતી જતી હોય. પણ અત્યારે જે સુકારો છે જીરુની અંદર એ જમીનની અંદરથી આવે છે. એટલે ખાસ દરેક ખેડૂત ભાઈઓ અહીંયા ધ્યાન એ રાખવાનું છે. અમે જીરું વિશે પણ અલગ અલગ જે તમને દવા બતાવતા હોય, ટ્રીટમેન્ટ બતાવતા હોય એ તો તમે કરતા હશે, પણ જો વધારે પડતા આ સુકારો વધતો જતો હોય એવા સંજોગોની અંદર જીરુને હવે પાણીમાં પણ બ્રેક આપવી જોઈએ. કેમ કે જમીનજન્ય કોઈ પણ જે ફૂગ હોય છે અને એને કારણે જો સુકારો આવતો હોય તમે પાણી આપશો તો એ સુકારો છે એમાં વધારો પણ થઈ શકે. એ જમીનની અંદર બેક્ટેરિયાને ભેજ મળવાને કારણે મલ્ટીપ્લાય થતા હોય છે. એટલે ખાસ આવા સંજોગોની અંદર પાણી પણ બંધ રાખવું અને અમુક જે વિસ્તારો છે કે જેની અંદર જીરું છે પિસ્તાલીસથી પચાસ દિવસનું થઈ ગયું છે. આમ જોવા જઈએ તો મોટાભાગના ખેડૂત ભાઈઓને અત્યારે પિસ્તાલીસ પચાસ દિવસ અથવા તો એનાથી વધારે જીરું થઈ ગયું હશે. ઘણી વખત આપણે એવું બનતું હોય કે સાઠ પાસઠ દિવસનું જીરું થાય ત્યાં સુધી પણ આપણે એને પિયત આપતા હોય, પાણી આપતા હોય છે. પણ આ વર્ષે પરિસ્થિતિ કંઈક અલગ છે, હવામાન આપણે અલગ પ્રકારનું છે, ઠંડી ખૂબ પડી નથી. હવે ઠીક છે કે ચોક્કસથી ઠંડી છે એ આપણે શરૂઆત થઈ રહી છે, પણ આ વર્ષે જે હવામાન અનુકૂળ નથી એટલા માટે મોટાભાગના હું તો માનું કે જે ખેડૂત ભાઈઓને પિસ્તાલીસ પચાસ દિવસનું જીરું થઈ ગયું હોય તો ચોક્કસથી હવે એમણે પિયત આપવાનું બંધ કરી દેવું જોઈએ, પાણી ન આપવું જોઈએ. કેમ કે પાણી આપવામાં આવશે તો હવામાન અનુકૂળ નથી, જેને કારણે આપણે એમાં રોગનું પ્રમાણ છે વધી શકે છે, સુકારો વધી શકે છે, ફૂગ વધી શકે છે. અને બીજું વાત છે, જ્યારે જ્યારે અત્યારે આપણે ડોઝ કરવાના હોય તો અલગ અલગ પ્રકારના જે આપણે કન્ટેનરનો છંટકાવ કરતા હોય છે, અલગ અલગ કંપનીઓની દવા છાંટતા હોય છે. પણ અત્યારે પાણી બંધ કરી દીધા પછી જીરુની અંદર જ્યારે પણ ઝાકળ જોવા મળે, વાદળછાયું વાતાવરણ જોવા મળે અથવા તો અન્ય કોઈ પણ પ્રકારની ચરમી જોવા મળે, અલગ અલગ તમે ફૂગનાશકનો સ્પ્રે તો કરતા જ હોય છે, પણ માત્ર ફૂગનાશકની અંદર મેન્કોજેબ અને સલ્ફર પાવડર આ જે બંને આવે છે, એક મેન્કોજેબ એમ પિસ્તાલીસ જેને આપણે કહીએ છીએ એ ઘણી બધી કંપની બનાવે, કોઈ પણ સારી કંપનીનું મેન્કોજેબ અને કોઈ પણ સારી કંપનીનું આપણે સલ્ફર, આ બંનેનું જે કોમ્બિનેશન છે એ કોમ્બિનેશન પણ કોઈ સારી કંપનીનું લઈને આપણે રેગ્યુલર છંટકાવ કરતા હોય તો સુકારામાં આવતી ફૂગ અટકાવવામાં આપણે ઘણું બધું સારું એવું પરિણામ મળે છે. ખાસ કરીને આ જે સુકારો છે, મોટાભાગે આ જે પ્રશ્ન હોય છે જમીનજન્ય ફૂગ હોય છે, એ પિસ્તાલીસ દિવસનો એનો રાઉન્ડ હોય છે અને ઘણા સમયથી આ સુકારો ચાલી રહ્યો છે. હવે ધીમે ધીમે આ સુકારો છે કુદરતી રીતે પણ ઓટોમેટિક અટકી જશે, એનો પીરિયડ પૂરો થવાનો છે થોડા દિવસમાં. બીજા નંબરની અંદર હવામાનમાં પણ જેમ બદલાવ આવે એમ આ સુકારામાં આપણે રાહત મળતી હોય છે, એટલે આ સુકારો ધીમે ધીમે અટકી જશે. પણ હવે જીરુની અંદર આવશે કાળી ચરમી. કાળી ચરમી આવે એ પહેલા જ મેન્કોજેબ એમ પિસ્તાલીસ અને સલ્ફર પાવડર છે એ જો રેગ્યુલર છંટકાવ આપણે કરતા હશે, આઠ દસ દિવસે એક સ્પ્રેનો કરી દેતા હશે તો ચોક્કસથી આવતી કાળી ચરમી છે એની અંદર પણ ઘણી બધી આપણે રાહત મળી શકે છે. એટલે ખાસ જીરું માટે પણ આપણે મેન્કોજેબ અને સલ્ફરનો રેગ્યુલર છંટકાવ કરતો રહેવો જોઈએ. બને ત્યાં સુધી જો જરૂર ન હોય તો જીરુને હવે પિયત આપવાનું પણ બંધ કરવું જોઈએ, નકર આપણે આગળ જતા ઘણી બધી સમસ્યાઓ થઈ શકે છે. બીજી વાત છે ઘઉંની. ઘઉં પણ મોટાભાગના ખેડૂતોને અત્યારે એવી સમસ્યા છે કે ઘઉં છે હવામાન અનુકૂળ ન હોવાને કારણે નાની ઉંમરે જે એમાં ફ્લાવરિંગ થઈ રહ્યું છે, એને એક એક ફૂટની હાઇટ છે, ઘઉંની બરાબર હાઇટ પણ નથી વધતી. આવા સંજોગોની અંદર ઘઉંમાં તમે જ્યારે પણ પિયત પિયત આપતા હોય ત્યારે કોઈ પણ સારી કંપનીનું હ્યુમિક એસિડ છે એ પીવડાવવું જોઈએ. એ સાથે બીજા પણ ઘણા બધા હોર્મોન્સ એવા આવે છે કે જે આપણે પાકને વૃદ્ધિ કરવાનું કામ કરતા હોય છે. પાકને વૃદ્ધિ કરે એવા કોઈ પણ પ્રકારના આપણે હોર્મોન્સ છે એનો પણ એકથી બે સ્પ્રે છે એ કરવો જરૂરી છે. જો ઘઉંને અત્યારે ધ્યાન આપવામાં નહીં આવે અને નાના ઘઉં હશે ને ફ્લાવરિંગ થઈ જશે તો પણ આપણે ઉત્પાદન ઓછું આવશે અને ઉત્પાદનની જે ક્વોલિટી હોય એ ક્વોલિટી પણ નબળી થઈ શકે છે. એટલે ઘઉંમાં પણ ખાસ કરીને આ ધ્યાન રાખવાની જરૂર છે. બાકી તો અત્યારે મોટા ભાગે જોવા જઈએ તો મેન પાક જે ગુજરાતની અંદર જોવા મળી રહ્યા છે, જેની અંદર ઘઉં, ચણા, ધાણા, જીરુના પાકની અંદર પણ સારું એવી વૃદ્ધિ થઈ છે આ વર્ષે. અને જીરુના પાકની અંદર વધારે વાવેતર થયું એનું મેન કારણ હતું કે જીરુના ગયા વર્ષના સારા ભાવ અને ઘણા ખેડૂતોને જીરુનું વાવેતર કરી શકાય એટલું જ પાણી હતું. બંને કારણે કારણે જીરુનું વાવેતર પણ વધ્યું છે, એ સાથે ડુંગળીના વાવેતર પણ જોવા મળી રહ્યા છે અને બીજા રાયડો અને વરિયાળી જેવા પાક પણ છે. એટલે મુખ્ય આ ચાર પાંચ કે જે છ પાક છે એનું પ્રમાણ વધારે છે અને આ તમામ પાકોની અંદર સમસ્યા બધાને એક જ છે કે યોગ્ય હવામાન ન હોવાને કારણે પાકની અંદર ફૂગ છે અથવા તો કોઈ પાક હાઇટમાં નાનો છે અને એની અંદર ફ્લાવરિંગ થઈ રહ્યું છે. આ તમામ સમસ્યાઓ છે એના ઉપર આપણે ધ્યાન અત્યારે તાત્કાલિક આપવાની જરૂર છે. અને ખાસ મેં આપને કીધું એમ, જીરુને જો જરૂર ન હોય તો પાણી બંધ કરી દેજો, નકર હવે આવનારા સમયની અંદર જીરુની અંદર જો એટલો ફૂગનો પ્રકોપ વધી જશે જેથી કરીને અત્યાર સુધી તમે જે ખર્ચા કર્યા છે અને જીરું માન માન બેઠું કર્યું છે, આ તમામ જીરું આપણા હાથમાંથી કદાચ નીકળી જાય તો પણ પાછળથી આપણે આ ખર્ચો માથે પડે એવી સ્થિતિ થઈ શકે છે. એટલે જીરુના પાકને પાણી બંધ કરવું, ડુંગળીના પાકને નાઇટ્રોજન એટલે કે યુરિયા બિલકુલ ન આપવું, નકર ડુંગળીની અંદર પણ બાફિયાનો પ્રશ્ન વધી શકે છે. અને ઘઉં છે એની અંદર ગ્રોથની ખાસ જરૂર છે. ખાસ બીજી મારે એ માહિતી આપવાની છે કે હવે આ જે બેઝિક વાત આપણે કરી દીધી છે, પણ હવે આની અંદર પણ ઘઉંમાં તો બહુ ઇસ્યુ નથી, પણ ચણા અથવા તો ડુંગળી છે કે જીરું છે એની અંદર કોઈ ફૂગ, સુકારો અથવા તો બીજી અન્ય સમસ્યાઓ જો હવે થશે તો એના વિશે પણ અમે વિડીયો મૂકીને માહિતી આપશું કે હવે એમાં શું ટ્રીટમેન્ટ કરવાની જરૂર છે. જનરલી જોવા જઈએ તો અત્યારે સૌથી મોટો પ્રશ્ન જીરુમાં છે. જીરુને બાદ કરતા બીજા પાકોની અંદર થોડીક સમસ્યા છે એ હળવી થઈ રહી છે અને જો કોઈ બીજી સમસ્યા નવી ઉદ્ભવશે તો ચોક્કસથી અમે એના વિશેની સંપૂર્ણ માહિતી આપી દેશું. પણ ખાસ આજે જે મેં આપને જણાવ્યું છે આ વિડીયોને ખૂબ ગંભીરતાથી સમજી અને એ પ્રકારે જો ઈલાજ કરવામાં આવે, એ પ્રકારે આપણે આગળ પ્લાનિંગ કરવામાં આવે તો દરેક ખેડૂત ભાઈઓના હિતમાં રહેશે. અંતે આપણે બધા ભારત દેશના નાગરિકો સ્વતંત્ર છે, આપણા દેશનો ખેડૂત છે એ પણ સ્વતંત્ર છે, એટલે સ્વતંત્ર ડિસિઝન લેવું, પોતે સમજી વિચારીને ડિસિઝન લેવું, આ માત્ર એક તમારા હિતની અંદર અમારું માર્ગદર્શન છે. બાકી નિર્ણય છે અંતે દરેક વ્યક્તિ પોતપોતાની રીતે લેવાનો હોય છે. છતાં પણ બીજો અંતમાં મારો એક આગ્રહ રહેશે, મોટાભાગે જોવા જઈએ તો અત્યારે આપણે ગ્રામ્ય વિસ્તારની અંદર પણ વ્યસનો ખૂબ વધી રહ્યા છે. માવો, પાન, બીડી, સિગારેટ, તમાકુ, આ જે તમામ પ્રકારના વ્યસનો છે એ પણ આપણે જીવનની અંદર ગંભીર સમસ્યા ઊભી કરી શકે છે. એટલે ખેતીની માહિતીની સાથે આ વિડીયોના અંતમાં દરેક મિત્રોને મારી વિનંતી રહેશે કે વ્યસન મુક્ત બનો, આપણું ગામ વ્યસન મુક્ત બને, રાજ્ય વ્યસન મુક્ત બને અને આપણો દેશ છે એ પણ વ્યસન મુક્ત હોવો જોઈએ. આપણા જીવનનો સૌથી કોઈ મોટો દુશ્મન હોય તો એ આપણું વ્યસન છે. જય ભારત, જય હિન્દ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો, ધન્યવાદ.